અંકલેશ્વર શહેર અને તાલુકામાં આવેલ વિવિધ મંદિર ખાતે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, જેને લઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ધાર્મિક સ્થળોની સાફ સફાઈ અંગે આહવાન કર્યું હતું. જેના ભાગરૂપે અંકલેશ્વર ભાજપા દ્વારા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. મહાદેવ મંદિરે પૂજન બાદ ગડખોલ પાટિયા સ્થિત સોમનાથ મહાદેવ મંદિર, સાંઈબાબા મંદિર, સુરવાડી ગામ સ્થિત મહાદેવ મંદિર અને ભડકોદરા ગામના રામજી મંદિર ખાતે સાફ સફાઈ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત ઉપપ્રમુખ આરતી પટેલ, તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ મીનાક્ષી પટેલ, માજી તાલુકા પંચાયત પ્રમુખ અનિલ પટેલ, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અશોકભાઈ ઝા, નિતેન્દ્રસિંહ દેવધરા તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
બાવીસ જાન્યુઆરીએ ભગવાન રામચંદ્રજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે. એ અંતર્ગત પ્રદેશ ભારતીય પાર્ટીએ ચૌદ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધી તમામ ગામોની અને તમામ મંદિરોની સાફ સફાઈ થાય એ અંતર્ગત આજરોજ સવારમાં વિવિધ ગામ ખાતે મહાદેવ મંદિરની પૂજા કરવામાં આવી, મહાદેવ મંદિરના સફાઈ કરવામાં આવી.